Hello YouTube family, કેમ છો બધા? મજામાં મજામાં જશે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. ને આપણે જો લગ્ન પાછા આવી ગયા છે, મારે નતુભાઈના લગ્ન છે, તો આજ બધે કેવા જવાનું છે, કેવા જવાનું છે આપણી માથે. તો અત્યારમાં જો વહેલા વહેલા નીકળી જઈએ એ ઝટ પૂરું થાય. અત્યારે જો એના ઘરે આવી ગયા છે. આ બધું જો એનો બેડ પીડ્યો. હું ને મારા કાકા બે જવાના છે, તો ફટાફટ નીકળવી. ને બાકી તો આજનું વાતાવરણ કહું ને તો થોડુંક વાયરા ઘોડી જેવું થઈ ગયું છે, થોડુંક ઠંડી વધી ગઈ છે. બાકી તો બીજું કાંઈ છે નહીં. ને થોડા થોડા જો આવે કે વાદળા વાદળા દેખાય ઝીણા ઝીણા, તો ડૂસા નીકળ્યા છે. આ બધું જો સનેડો આવે છે, મારા વરરાજાના ભાઈ સનેડો લઈને આવે છે. તો ફેમિલી જો કહેવાનું આપણે ચાલુ થઈ ગયું છે ને, આપણે જો ગાડી ચાલુ છે ને આપણે જો અહીં પગ્યા છીએ. હનુમાન દાદા ક્યાં રહ્યા? ત્યાં આગળ પગ્યા છીએ. બીજે તો થોડોક રૂટ લીધો છે, તો ઝાઝું બધું બાકી છે, કેમ કે આખું લિસ્ટ જ આપણી પાસે છે. આખા ગામમાં આપણે રખડવાનું, આખા ગામની વાડીઓમાં. તો મોડું થાય, ચાલો ફટાફટ નીકળવી.
ચાલુ તો આપણે જો પાણી વાળવાનું ચાલુ છે. જો આ બાજુ આ બે કેરા પી ગયા છે ને હવે જો બે કેરા બાકી છે આવડા. તો જો આમાં પાણી જાય છે અને જો આમાં ભેગું ભેગું જાય છે. આપણે એક નાકું વાળીને જો આ વચ્ચેથી પાળી હોય ને ફોડી નાખી છે, એટલે જો આમાં ભેગું ભેગું જાય છે ને બે કેરા હારે પી જાય છે, એટલે જલ્દી તાણી ન પડે ને આપણે બહુ નાકા ન ખોદવા પડે. તો નાકા માંડ માંડ રહેતા હોય, શું કહેવાય, રેત રેતી જેવું હોય ને, એટલે જો નાકું એકવાર તો મેં વાળ્યું ને તે ફૂટી ગયું ને તે માંડ પાછું હાંધું છે ને હવે હવે એમ થાય ભગવાન ભગવાન ફૂટે નહીં તો સારું, નકર કેરો અધૂરો રહી જાય છે ને એવું થાય છે. આપણે જો આ સહેલું નાખું છે ને પછી રોલ પાક ખડ પાવાનું છે.
તો કાંઈ જો કંકોત્રી મેકવાનું, ચોખા મેકવાનું, બધું ક્યાં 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 દેવા આપણે ગયા હતા, તો અડધું બાકી રહી ગયું, અડધું પૂરું થઈ ગયું ને અત્યારે પાછા આવી આવી ગયા વાડીએ, કેમ કે બપોર ચડી ગયા ને આપણે જમવાનું બાકી હતું, તો મસ્ત મજાનું જમી લીધું છે.
હા
બાજરાના બે ઉલાળી ગયા છે.
હા,
ના બધું તો મંડપનું બધું ફિટિંગ ચાલુ છે.
મારે સામું કર.
તો અમારા કાકાના જો છોકરાના લગ્ન છે. આ બધું આપણે થોડાક જોવાની જો જમવાનું બાકી હતું, જમવા બેસી ગયા છે.
જમીન જો આ બધું ડાયરા જમાવ્યા છે.
એની આ બાજુ એક આખી આ વાડીવામાં ગોડાઉન છે એક ભાઈને. અરે માત્ર મળે જાય.
ના થાવ સસ્તા.
શું છે?
આ બધું જો રસોડાનું કામ ચાલુ છે. આ બધું જો સોઇલ ગળાય છે અને આ બધું માથે કપડું ફિટ કરી દીધું એટલે સાયો આવે. અત્યારે થોડોક માલ સામાન બનાવવાનો છે. આ બધું તો હુવાણ્યું હાલે છે, નકરી હુવાણ્યું.
દરબારી તો બદલી ગયા.
આ બધું જો ભાત ભાતનું બકાલું પાથરી દીધું છે. આ બધું સોયલું કામ જે ચાલુ જ છે. આ બધું તો માવો આવી ગયો. આ બધું તો મસાલાના બે કાઉન્ટર ભરી વાળ્યા.
ઈમાનદારી ખોલવાની. એક જ હાથે પાછા હાલ, બીજો હાથે નહીં.
ઈ તો હું કે આંબુડી આંબુડી જાંબુડી, હા એવું કાંઈક હતું ને.
એ અડધી ખાઈ જાય. કે આંબુડી જાંબુડી નીકળશે શેમાં?
તો આપણે તો કહેવાનું પાછું ચાલુ કરી દીધું છે. મસ્ત મજાના બપોરા કરીને તાજા માજા થઈને પાછા ઉપડ્યા છે ક્યાં દેવા. અત્યારે આપણે નર્સરીએ પહોંચી ગયા છીએ. તો અત્યારે તો નર્સરીનો બગીચો તમને બતાવું. મસ્ત મજાનો બગીચો છે, તો ફોટા પડાવ્યો. તો આપણે તો નવરે નથી ફોટા પાડવાની, પણ ક્યાં દેવા જવાનું છે. આખું ગામ બાકી છે ને થોડીક વાડગી બાકી છે, તો ફટાફટ નીકળવી મોડું કર્યા વગર. તો ફાઇનલી તો બધે ક્યાં દેવાઈ ગયું છે ને અત્યારે પગ્યા ઘરે ને અત્યારે તો હાંસ પડવા આવી દી તો થોડો કર્યો. ને આ બધું તો રાંધવાનું ચાલુ છે. આ બધું અમારે મહેશભાઈ તો સિરીઝ ફિટ કરે છે, ડેકોરેશન.
આમાં ઓલું નો નાખ્યું, લાઈ પકડાઈ નાખ. હા હા રહી ગયું. એને ખખડાય તમ તારે ખખડાવવાનું છે આપણે મુંજાવામાં.
આમાંય કરતા એક ઓલી મૂકી
નો વરસાદ આવે.
તમે આગા પાછા આટો મારી આવજો.
એટલે તમે બે. હા.
આ બધું તો ઢોકળી તૈયાર થઈ ગઈ છે.
એટલે કાલ ક્યારે આવે?
અંધારું તો એમ લઈ આવશે એમ તાર ગમે તે તારે ઉપાધિ નહીં આવે.
ઓલા નહીં આવી ગયા હોય. જોત પણ મેદ્યા હતા ને.
અમારે જો વરાજો બેસી ગયો છે, બધા નિરીક્ષણ કરે છે બધાનું.
અડધી કલાક તો પછી અમે નહીં ભાળવી.
આ બધું જો દૂધીના લાડવા બનાવે છે.
વિનુભાઈ ક્યાં બળો કો તા એની મને એલર્જી મોટા મોટા.
તો બધા જો જમવા બેસી ગયા છે. ઢોકળીનું શાક છે ને બાજરાના ઘઉંના રોટલા છે. આપણે તો જમી લીધું છે, આ બધા જમવાનું બાકી છે, આ બધા જમે છે. આ બધું તો મહેંદી મૂકવાનું ચાલુ છે. મસ્ત મજાનો જો હલવો તૈયાર કરી વળ્યો, દૂધીનો હલવો. આ બધાને જો સખાડ્યો છે, બધા સારા એવા વખાણ કર્યા હલવાના. આ બધું તો રાંધવાનું ચાલુ જ છે. આ બધું જો ડુંગળી કટિંગ થઈ ગઈ, બકાલું બધું કટિંગ થઈને તો હંકેલાઈ ગયું. આ બધું જો મહેંદી મેકોનો હાલે, એકલા એકલા મહેંદી મેકે છે, મોઢામાં કોણ નાખીને.